નમસ્કાર મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ક્યારેક જીવન એક સપના જેવી શરૂઆત આપે છે, પણ એ જ સપના પળવારમાં ડરામણા ભયમાં ફેરવાઈ જાય છે. આજે હું તમને એવી જ નવલકથા સંભળાવવાની છું, જ્યાં ચમકતી શણગારેલી સુહાગરાત એક જ ક્ષણે શ્વેતાના જીવનનો સૌથી ભયાનક વળાંક બની જાય છે. શરૂઆત તો પ્રેમ, સુખ અને રજવાડાની જેમ હતી, પરંતુ આગળ શું બન્યું? શું એ સુખી જીવનનું દ્વાર ખુલ્યું કે અજાણ્યા દુઃખોના અંધારા ખોલાયા? તો આવો મિત્રો, તમને આજની નવલકથા કહું. પણ મિત્રો, અંત સુધી બન્યા રહેજો અને નવલકથા ગમે તો લાઇક, શેર અને ચેનલ પર નવા હો, હજુ સુધી સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો કરી લેવા નમ્ર વિનંતી. મિત્રો, હાર્ટ શેપનો આધુનિક પલંગ મદમદતા તાજા રંગીન ફૂલોથી શણગારેલો હતો. બેડની ત્રણ બાજુની દિવાલો આકર્ષક આઈનાઓથી મઢેલી હતી. મોડર્ન સાઉન્ડ સિસ્ટમમાંથી ધીમા માદક સૂરો વહેતા હતા. આછા ઝાંખા પ્રકાશમાં નાની નાની મોમબત્તીની નાજુક તેજ શિખાઓ શૃંગારિક સંગીતની સાથે જાણે ડોલતી હતી. ટેબલ પર ચાંદીના ગ્લાસમાં બદામ, પિસ્તા, કેસર અને ગુલાબની પાંદડીવાળું દૂધ દુલ્હારાજા અક્ષયની રાહ જોતું હતું. માત્ર કેસરિયા દૂધ જ નહીં, સૌભાગ્યનો શણગાર સજીને લાલ પાનેતરમાં બેઠેલી નવોઢા શ્વેતા સુહાગરાતના કામાર્ય ભંગના કલ્પિત ભયના અનેરા સ્પંદનો અનુભવતી પોતાના પતિ અક્ષયની રાહ જોતી હતી. વિચારતી હતી, આ બધું કેટલી ઝડપથી બની ગયું. શ્વેતા તો ઇકોનોમિક્સ સાથે એમબીએ કર્યા પછી મોટાભાઈ સાથે એમના શેઠ શ્રી સુંદરલાલ શેઠ પાસે નોકરી મેળવવા સુવર્ણા ફાઇનાન્સ પ્રાઇવેટ લિમિટેડમાં ગઈ હતી. નરીમાન પોઈન્ટના પોશ એરિયામાં સુંદરલાલ શેઠની ઓફિસ હતી. દિલ્હી, ચેન્નઈ અને અમદાવાદમાં પણ સુવર્ણા ફાઇનાન્સની શાખાઓ હતી. રોજ કરોડોની ઉથલપાથલ થતી હતી. ઓફિસ બિલ્ડિંગના બે ફ્લોર પર સહેજે 150 માણસો કામ કરતા હશે. શ્વેતાને ખાતરી હતી કે નોકરી મળી જ જશે, કારણ કે શેઠજી જ્ઞાતિના જ હતા. દલાલ સ્ટ્રીટના બાદશાહ કહેવાતા હતા. શ્વેતાના પિતાના અવસાન પછી મોટાભાઈ યોગેશભાઈ શ્રોફના લગ્ન એમના મિત્રની પુત્રી હેમાલી સાથે કરાવી આપ્યા હતા. પિતાના મૃત્યુ પછી મોટાભાઈ તાજા જ ગ્રેજ્યુએટ થયા હતા. કોઈ પણ અનુભવ નહોતો, છતાંય સારો એવો પગાર આપીને નોકરીએ રાખ્યા હતા. ત્યારે શ્વેતા માંડ 10 વર્ષની હશે.
શ્વેતા નાનપણથી જ તેજસ્વી છોકરી હતી. મોટાભાઈ લાડકી બેનના વખાણ કરતાં થાકતા ન હતા. સગાં-વહાલાં હોય કે આડોશી-પાડોશી હોય, મિત્રો હોય કે સહકાર્યકર્તા હોય, મારી બેનડી કે મારી શ્વેતુની ગૌરવગાથા ગવાતી જ હોય. સુંદરલાલ શેઠ આ બધું સાંભળતા. એમણે જ શ્વેતાને ઇંગ્લિશ મીડિયમની પ્રાઇવેટ સ્કૂલમાં દાખલ કરાવી હતી. અક્ષય પણ એ જ સ્કૂલમાં 2 વર્ષ આગળ ભણતો હતો. શેઠની આ સ્કૂલમાં મોટી સખાવત હતી. દર વર્ષે એમને હાથે અભ્યાસ ઉપરાંત અનેક પ્રવૃત્તિઓના ઈનામની વહેંચણી થતી. શ્વેતા દર વર્ષે ઘણાં ઈનામો મેળવતી. અક્ષયને માંડ માંડ ઉપર ચડાવવામાં આવતો. ચાર વાર એસએસસીમાં નાપાસ થયા પછી કોઈક રીતે પાસ તો થયો પણ આગળ ભણવાનું માંડી વાળ્યું. શ્વેતા ઘણી આગળ નીકળી ગઈ. કોલેજના ઇકોનોમી ફોરમની ડિબેટિંગ કોમ્પિટિશનમાં શેઠ પણ એક જજ હતા. એમના હાથે જ શ્વેતાને પહેલું ઈનામ અપાયું હતું. ભાભીના હાથના દહીંના સુકૂન લઈને જ ભાઈ સાથે નોકરી માટે શેઠને મળવા ગઈ હતી. યોગેશભાઈને નોકરી મળવાની ખાતરી હતી. શ્વેતાને ભરપૂર આત્મવિશ્વાસ હતો. નોકરી તો મળશે જ પણ પગાર શું માંગવો તેની દ્વિધા સતાવતી હતી. આખી રાત જાગીને તૈયાર કરેલો પોર્ટફોલિયો શેઠ સાહેબને આપ્યો. શેઠ સાહેબે જોયા વગર જ ટેબલ પર મૂકી દીધો. હાઈબેક ચેર પર માથું અઢેલી આંખો બંધ કરી બેસી રહ્યા. પૂરી 7-8 મિનિટ પછી આંખ ઉઘાડી. શેઠજીએ હળવેથી કહ્યું, "દીકરી શ્વેતા, મારે તને મારી કંપનીની એમ્પ્લોયી જ નહીં પણ પાર્ટનર અને મારા ઘરની ગૃહલક્ષ્મી બનાવવી છે. જો તમને મંજૂર હોય તો 10 દિવસ પછી સરસ મુહૂર્ત છે, લગ્ન ગોઠવી દઈએ. અક્ષય મારો એકનો એક દીકરો છે. બધી વ્યવસ્થા હું કરી દઈશ. તમે જરાયે મૂંઝાશો નહીં અને રાત્રે ફોન કરજો. હું અને સુવર્ણા તમારા ફોનની રાહ જોઈશું." સાંજે ભાઈ-ભાભીએ બંધ બારણે ઘણી વાતો કરી. ભાભી કહેતા હતા, ધીમે ધીમે બધું થાળે પડી જશે. લગ્ન પછી ધીમે ધીમે સૌ સારાવાના થઈ રહેશે. બહેના રાજ કરશે રાજ. મોટાભાઈ કંઈક ખચકાતા હતા, આ તો દીવો લઈને કૂવામાં ઊતરવા જેવું છે. મારું મન નથી માનતું. પણ તમારી નોકરીનું શું? શેઠના આપણા પર કેટલા ઉપકાર છે. અક્ષય કરોડપતિ બાપનો એકનો એક દીકરો છે. કેટલાયે ધનિકો અને રાજકારણીઓ આ સંબંધને માટે શેઠના પગથિયાં ઘસે છે.
શ્વેતાએ ગયા જન્મમાં કેટલાયે પુણ્ય કર્યા હશે ત્યારે એને આ તક મળે છે. શ્વેતાએ ભાભીને કહેતા સાંભળ્યા હતા. મોટાભાઈએ શ્વેતાને કહ્યું, બેન, અક્ષય ખાસ ભણેલો નથી. માંડ માંડ SSC થયેલો છે. બાપ કમાઈ પર તાગડીધા કરનાર અમીર સંતાનોમાં ન કલ્પેલા દુર્ગુણો ભરેલા હોય છે. છેલ્લા થોડા વર્ષમાં તું એને મળી પણ નથી. અરે, તેં એને જોયો પણ નથી. મારું મન નથી માનતું. ચિંતા થાય છે કેમ મેળ બેસશે? મને આપણી શ્વેતાની શક્તિ અને સંસ્કાર પર પૂરો ભરોસો છે. કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળે એવી કાબેલ છે. શેઠકાકાના આપણા પર કેટલા ઉપકાર છે. નગુણા થઈએ તો કદાચ તમારી નોકરી પણ ગુમાવવાનો વારો આવે અને આપણા 8 વર્ષના સૌરભનું ભવિષ્ય શું? ભાભીએ વાસ્તવિકતાનો નિર્દેશ કર્યો. મોટાભાઈ, તમને જેમ યોગ્ય લાગે તેમ કરજો. ઘરમાં સૌનો પ્રેમ હશે તો ભણતર આડું નહીં આવે. ભાભીએ તે રાત્રે હકારનો ફોન પર ગ્રીન સિગ્નલ આપી દીધી. બધું સ્વપ્નવત બની ગયું. આજે શ્રોફમાંથી શ્વેતા શેઠ બનેલી સ્ત્રી જીવનની અણમોલ ઘડીની રાહ જોતી, શરમાતી, મૂંઝાતી અક્ષયની પ્રતીક્ષા કરતી બેઠી હતી. 2 કલાક વીતી ગયા. આખરે 1:30 વાગ્યે અક્ષય લથડતા પગે દારૂની બોટલ સાથે રૂમમાં દાખલ થયો. એક પણ શબ્દ બોલ્યા વગર ખૂણા પરના સોફા પર બેઠો. વિચિત્ર દુર્ગંધવાળી સિગરેટ સળગાવી. અક્ષયના મોંમાંથી દારૂની વાસ અને સિગરેટના ધૂમ્રવલયોથી ઘડી પહેલાનો મઝમઝતો રૂમ ગંદકીભર્યો થઈ ગયો. શું આ શ્વેતાની ભાવિ જિંદગીનો અણસાર હતો? શ્વેતા, આ બધા ફિલ્મી ડ્રામાની હવે કોઈ જરૂર નથી. ઘૂંઘટ ખોલ, કાન અને દિમાગ ખુલ્લા રાખ. હું જે કહું છું તે ધ્યાનથી સાંભળ. તું તો મારાથીય ખૂબ ભણેલી છે ને? શાનમાં સમજી જજે. હું મારું તન, મન અને અંગત ધન કેથીને આપી ચૂક્યો છું. મારો કેથી પ્રત્યેનો પ્રેમ અમર છે. મમ્મીએ સમાજને માટે અને પપ્પાએ કદાચ લગ્ન પછી હું કેથીને છોડી દઈશ એ આશાએ તારી સાથે લગ્ન કરાવ્યા છે. જો વારસા હકમાંથી કાઢી મૂકવાની ધમકી ન આપી હોત તો હું તને પરણત જ નહીં. તારે માટે અક્ષય મરી ચૂક્યો છે એમ માનીને જ તારે આ શેઠ ખાનદાનમાં જીવવાનું છે. અત્યારથી જ માની લે કે તું વિધવા છે. લે, હું તને સરળતા કરી આપું. અક્ષય ઊભો થયો. ઘૂંઘટ ઉઘાડી નિર્દયતાથી શેતામાંનું સૌભાગ્ય સિંદૂર અને કપાળ પરનો કુમકુમ ચાંદલો ભૂંસી નાખ્યો. શ્વેતાને તમ્મર આવતા હતા. ચારે બાજુના આઈનામાં તેના જ અનેક પ્રતિબિંબો ડાકલાં વગાડતા ભૂતાવળ સમા ભાસતા હતા.
પોતાનાં જ પ્રતિબિંબો અમાનવીય નગ્ન નૃત્ય કરતાં ગાઈ રહ્યાં હતાં. શ્વેતા, તું વિધવા છે. શ્વેતા, તું વિધવા છે. તદ્દન આછા પ્રકાશમાં તેનું લાલ પાનેતર વૈધવ્યનો કાળો સાડલો ભાસતો હતો. સાંભળી લે, આ તો માત્ર શરૂઆત જ છે. હજુ મારે એક નાટક કરવાનું બાકી છે. કાલની ફ્લાઈટમાં આપણે એક વીક માટે હનીમૂન માણવા સ્વિટ્ઝરલેન્ડ જવાનું છે. મોં હસતું રાખી તારા ભાઈની નોકરીની સલામતી માટે હું કહું છું તેમ કરતી રહેજે. શ્વેતાને ખબર ન હતી કે સવારે શું થવાનું છે. એને સાંભળેલું સૂત્ર યાદ આવ્યું, ન જાણું હું જાનકીનાથ પ્રભાતે શું થવાનું છે. શ્વેતાની અનિશ્ચિત જિંદગીનો પ્રારંભ થયો. ગઈકાલની સુહાગરાત જિંદગીની ભયાનક રાત બની ગઈ હતી. સવારે 5 વાગ્યે શરીર અને મન માંદલું થઈ ગયું હતું. હાથ પગ છૂટા રાખીને નિરાંતે ઘસઘસાટ ઊંઘવાવાળી શ્વેતા આખી રાત ટૂંટિયું વાળીને જાગતી રડતી પડી રહી હતી. છેવટે તે ઊઠી, પાનેતર અને શણગાર શરીરથી અળગો કર્યો, કદાચ કાયમને માટે. નાઈટ ગાઉન ચડાવ્યો, બાથરૂમમાં જઈ હૂંફાળા પાણીથી કપાળ સાફ કર્યું. અક્ષય હજુ સોફા પર સૂટ-બૂટ સાથે ઊંઘતો હતો. ઘડીભર તો એણે વિચાર્યું, લાવ એના શૂઝ કાઢું, મારે એને કેથી પાસેથી છોડાવીને મારો કરવાનો છે. અક્ષયના કહેવા પ્રમાણે સુંદરલાલની પણ એ જ ઈચ્છા છે ને? પ્રેમ અને ધીરજથી એને હું જીતી લઈશ. શ્વેતાએ ધીમે રહીને અક્ષયના શૂઝ કાઢ્યા. અક્ષય જરા ચળવળ્યો. એણે શ્વેતાનો હાથ પકડ્યો. ઊંઘમાં બબડતા બોલતો હતો, ડાર્લિંગ કેથી, don't worry, શ્વેતુડીને તો ઠેકાણે પાડી દઈશ. શ્વેતા ચમકી ગઈ. ના શ્વેતા ના, મારે 19મી સદીની હિરોઈન નથી બનવું. આ તો 21મી સદી છે. એ ઈઝી ચેર પર બેસી રહી. શું કરવું તે સમજાતું નહોતું. શૂન્યમનસ્ક થઈને બેસી જ રહી. સવારે 7 વાગ્યા અક્ષય જાગ્યો. એણે શ્વેતા તરફ જોયું. ખંધું હસ્યો. નફ્ફટાઈથી કહ્યું, good morning honey, how was your night? I hope you slept well. શ્વેતાને ઉત્તર વાળવાનું જરૂરી ન લાગ્યું. તે ઊઠીને ડાઇનિંગ રૂમમાં ગઈ. સુંદરલાલ અને સુવર્ણાબેન બ્રેકફાસ્ટ લેવાની તૈયારી જ કરતા હતા. શ્વેતાએ જયશ્રીકૃષ્ણ કહી વડીલોના ચરણ સ્પર્શ કર્યા. એનો ઉજાગરાભર્યા ચહેરો અને થકાવટ સુવર્ણાબેનની ધ્યાન બહાર નહોતા. એઓ મરમાળું મલક્યા, બેટી, બહુ જલ્દી ઊઠી ગઈ. થોડો આરામ કરવો હતો ને? રોજ વહેલા ઊઠવાની ટેવને જાગી જવાયું. એટલામાં અક્ષય પણ ડાઇનિંગ રૂમમાં આવી પહોંચ્યો. ગુડ મોર્નિંગ પપ્પા. Good morning mummy. અરે, આ શું? રોજ 11 વાગ્યે ઊઠનાર સૂર્યવંશી દીકરો વહેલો ઊઠી ગયો? ચાલો, શ્વેતાને પગલે આ સુધારો તો થયો. સુવર્ણાબેન હરખાયા. પપ્પા, આજે સાંજની ફ્લાઈટમાં સ્વિટ્ઝરલેન્ડ જવાનું નક્કી કર્યું છે.
એક અઠવાડિયાનો પ્રોગ્રામ છે. એ બહાને અમે એકબીજાને ઓળખી શકીશું, સમજી શકીશું. હા હા, એ તો ખૂબ આનંદની વાત છે. જાઓ અને ખૂબ મજા કરો. સુંદરલાલને પોતાની ગણતરી સાચી પડતી લાગી. પણ પપ્પા, હાલ પૂરતું મુલતવી રાખવું પડશે. શ્વેતાએ કહ્યું, કેમ? અહીં મારો પાસપોર્ટ પણ નથી અને વિઝા વગર થોડું ફોરેન જઈ શકાય? અક્ષયને જવું હોય તો ભલે એકલા ફરી આવે. હું અહીં મમ્મી પાસે રહી ઘરની પ્રણાલિકાથી વાકેફ થઈશ. અરે ગાંડી, સુંદરલાલ શેઠની વહુ માટે કોઈ મુશ્કેલી હોય જ નહીં. સુંદરલાલે પાસે પડેલો સેલફોન ઉપાડ્યો. જય શ્રી કૃષ્ણ યોગેશભાઈ. ગઈકાલનો થાક ઊતર્યો કે નહીં? બે ચાર દિવસ આરામ કરજો. પણ તમારું એક કામ પડ્યું છે. અક્ષય અને શ્વેતા હનીમૂન માટે સ્વિટ્ઝરલેન્ડ જાય છે. તમારે એનો પાસપોર્ટ શોધી કાઢવાનો છે. હું આપણા એજન્ટ બાબુલાલને તમારે ત્યાં મોકલું છું. એ પાસપોર્ટ લઈને સીધો આપણી ઓફિસ પાસેની કોન્સ્યુલેટમાં જઈ વિઝા લઈ આવશે. અને ખરેખર બપોરે 12 વાગ્યા પહેલાં શ્વેતાના હાથમાં સ્વિસ વિઝાના સ્ટેમ્પ સાથેનો પાસપોર્ટ આવી ગયો હતો. બપોરે લંચ પછી જરા નેપ લેવાની ઈચ્છા હતી ત્યાં ભાભીનો ફોન આવ્યો. બેન, કોંગ્રેચ્યુલેશન્સ. મને યાદ છે ત્યાં સુધી તો તેં કોઈ સોમવારે શિવજી પર દૂધ ચડાવ્યું નથી, પણ તને તો વગર ભક્તિએ ફળ્યા છે. દીકરી, આજથી જ તારી ગેરહાજરી સાલે છે. સૌરભ પણ તારા વગર ખૂબ જ હિજરાય છે. તારા મોટા ભાઈ તો ગઈ રાત્રે તને યાદ કરીને ખૂબ જ રડ્યા છે. બેન, ધીમે ધીમે સાસરામાં ગમી જશે. સ્વિટ્ઝરલેન્ડ પહોંચીને તરત ફોન કરજે. અક્ષયકુમારને મારા વંદન પાઠવજે. ભાભી એકધારું હૈયું ખાલવતાં હતાં. શ્વેતા વરસતી આંખે મા સમાન ભાભીને સાંભળી રહી હતી. ભાઈ ભાભીએ પોતાની પુત્રીની જેમ એને ઉછેરી હતી. ભાભી, મારી ચિંતા કરશો નહીં. તમે જ મને સંસ્કાર આપ્યા છે. એ સંસ્કારનું હું હંમેશા જતન કરીશ. ભાઈને કહેજો શ્વેતા સુખમાં મહાલે છે. મા દીકરી જેવા ભાભી નણંદે વિરહની વેદનાના ડૂસકા સાથે ફોન મૂક્યો. એક બેગમાં બંનેના જરૂર પૂરતા કપડાં ભર્યા. રાત્રે 8 વાગ્યાની સ્વિસએરની ફ્લાઈટ હતી. 7:45એ અક્ષય અને શ્વેતાએ ફર્સ્ટ ક્લાસની કેબિનમાં પગ મૂક્યો. અક્ષયે આજુબાજુ નજર કરી બારી પાસે બેઠેલી ટૂંકા અર્ધનગ્ન જેવા કપડામાં બેઠેલી યુવતી પાસે બેસી ગયો. શ્વેતા ફાંફા મારતી બાઘાની જેમ ઊભી રહી. એરહોસ્ટેસે બોર્ડિંગ પાસ જોઈને અક્ષયની આગળની સીટ પર બારી પાસેની જગ્યા પર આંગળી ચીંધીને કહ્યું, "That's your seat. You may be mistaken."
That may be my seat by my husband. એણે ઓવરસાઈઝ બ્રેસ્ટવાળી યુવતી તરફ નિર્દેશ કર્યો. No ma'am, there is no mistake. That is your seat. We are ready to take off. Please take your seat. શ્વેતાને બતાવાયેલી સીટ પર નાછૂટકે બેસી જવું પડ્યું. બેસતાં બેસતાં અક્ષય તરફ દયામણી નજરે જોયું પણ એ તો પેલી યુવતીના હાથને રમાડવામાં મશગુલ હતો. એ વિચારતી હતી 10 દિવસ પહેલાં નોકરી શોધતી હતી, થોડું કમાયા પછી ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ અને લો કરવું હતું. છેલ્લા 5 દિવસમાં સ્વપ્ના બદલાયા હતા. તે રાજકુમારને પરણીને વૈભવમાં આળોટવાની હતી. રાજકુમારની સોડમાં સમાઈ રહેવાની હતી પણ આજે? આજે તેનો રાજકુમાર કોઈ રૂપાળી ડાકણીની સોડમાં ભરાયો હતો. એનો જીવ ડહોવાતો હતો. ઉબકા આવતા હતા. એ ઉબકા માત્ર શારીરિક જ ન હતા પણ માનસિક ઉબકા પણ હતા. પાછળની સીટ પર શું ચાલતું હતું તે તો તેને દેખાતું નહોતું, માત્ર ખિલખિલાટ અને ગિલગિલાટ જ સંભળાતો હતો જે એને નહોતો સાંભળવો. પ્લેન અંધારામાં વગર પ્રયાસે ઓટો પાયલોટ મોડ પર નિશ્ચિત દિશા તરફ ઊડી રહ્યું હતું. શ્વેતાનું જીવન અંધારામાં કોઈ અનિશ્ચિત દિશામાં જઈ રહ્યું હતું. સ્ટુઅર્ટ ડિનર મૂકી ગઈ. ભૂખ મરી પરવરી હતી. તે ક્યારે ઊંઘી ગઈ તે એને ખબર પણ ન પડી. જ્યારે જાગી ત્યારે પ્લેન જીનીવા એરપોર્ટ પર લેન્ડ થતું હતું. અક્ષયની પાછળ ઘસડાતી એ ટર્મિનલની બહાર નીકળી. ત્રણેય લિમોઝીનમાં બેઠા. નફ્ફટ યુવતી અક્ષય અને શ્વેતાની વચ્ચે ગોઠવાઈ. લિમો લ્યુસર્ન તરફ સરતી હતી. "Hi, I am Kathy. On paper I am Akshay secretary, but actually I am his life manager and much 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 more." વિકૃત રીતે હસીને કેથીએ અક્ષય સાથેના વિશિષ્ટ સંબંધની ઓળખાણ અને જાણકારી આપી. શ્વેતાનું જીવન પોતાના હાથમાં હોય એ અધિકારથી બોલી, "I ordered vegetarian food, but you don't eat anything. તારી તબિયત તો સારી છે ને?" શ્વેતાએ પ્રત્યુત્તર વાળવાનું ટાળ્યું. તે આંખો બંધ કરી બેસી રહી. હા, આ એ જ કેથી હતી જેને અક્ષય સર્વસ્વ અર્પણની વાત કરતો હતો. અક્ષય, તારા બાપે તારા માટે આ બહેરું મૂંગું ડોબું પસંદ કર્યું લાગે છે. જોકે તે આપણા લાભની વાત જ છે, કેમ, ખરું ને?
કેથી નિર્લજ્જતાથી હસી. લીમો પાર્ક હોટેલ પર અટકી એમનો સામાન એમના સ્વિટ્ઝરલેન્ડ સ્વીટમાં ગોઠવાયો. એ ફાઈવ સ્ટાર હોટલનો માર્ક ટ્વાઇન સ્યુટ વિશાળ અને ભવ્ય હતો. હાર્ટ શેપ સુઝુકીના અત્યંત આધુનિક બાથરૂમ ઉપરાંત બીજો પણ બાથરૂમ હતો. ખૂબ મોટો માસ્ટર બેડ. બેડ પર ખાસ પ્રકારના વેલ્વેટી ફૂલોની પાંદડીઓનું લેયર હતું. હનીમૂન માટેનો સેક્સી બેડ હતો. રેફ્રિજરેટર, લિકર બાર અને કોઝી ફાયરપ્લેસ હતું. ખૂણા પર ઇટાલિયન માર્બલની પૂરા કદની સ્ત્રી પુરુષની શૃંગારિક નગ્ન પ્રતિમા હતી. સામેના દીવાલ પર 60 ઇંચનો flat screen TV. Bose sound system. એક સેપરેટ બેડરૂમ હતો કે જેનો ઉપયોગ ચિલ્ડ્રન રૂમ તરીકે પણ થઈ શકે. સ્યુટને ત્રણ બાલ્કની હતી. ત્યાંથી લ્યુસર્ન લેક અને નયનરમ્ય પર્વતોની હારમાળા દેખાતી હતી. પણ એ રૂમ શ્વેતાને માટે ન હતો. શ્વેતાને ભાગે બાળકો માટેનો રૂમ આવ્યો. "અહીં નજીકમાં જ ઇન્ડિયન રેસ્ટોરન્ટ કાંચી છે, ચાલો ત્યાં જમી આવીએ." શ્વેતાને ભૂખ તો લાગી હતી પણ ના કહેવાઈ ગઈ. અક્ષય અને કેથી હાથમાં હાથ નાખી ચાલતા થયા. થોડીવાર પછી ડોર બેલ સંભળાયો. શ્વેતાએ બારણું ખોલ્યું. હોટલના યુનિફોર્મમાં એક યુવક કાર્ટમાં ડીશ લઈને ઊભો હતો. એણે હિન્દીમાં કહ્યું, "મેમ, સાહેબને આપકે લીએ વેજીટેરિયન થાલી ભેજી હૈ." ભૂખ લાગી હતી. હ્યુમિલિએશનને અવગણીને પેટમાં ઓરી દીધું. એ બાલ્કનીમાં બેસીને લેકમાં પડતા પહાડોના પ્રતિબિંબ જોતી રહી. રાત્રે અક્ષય અને કેથી રૂમમાં આવ્યા. કેથીએ પર્સમાંથી એક ડિસ્પોઝેબલ સિરિંજ કાઢી હાથમાં જાતે ઇન્જેક્શન લીધું. અક્ષયે કોઈક વિચિત્ર દુર્ગંધવાળી સિગરેટ પીવા માંડી. શ્વેતાને સમજાયું તેઓ ડ્રગ લેતા હતા અને હવે તો અશ્લીલતાની હદ આવી ગઈ. શ્વેતા દોડીને એના રૂમમાં ભરાઈ ગઈ. બાજુના રૂમમાંથી લાંબા સમય સુધી બીભત્સ અવાજો આવતા રહ્યા. થોડીવાર પછી બારણે ટકોરા પડ્યા. અક્ષયે બૂમ પાડી કહ્યું, "કાલે સવારે માઉન્ટ પિલાટસ જઈશું. આવવું હોય તો 6 વાગ્યે તૈયાર રહેજે. એક રાત ત્યાં જ રોકાઈશું." જિંદગીનું આ નવું નાટક હતું. એમાં પોતે એક પાત્ર હતી અને પ્રેક્ષક પણ હતી. રહસ્યમય નાટકના અંતની પાત્રને પણ ખબર ન હતી. શ્વેતા ગૂંચવાતી હતી. વર્તમાન પરિસ્થિતિનો સ્વીકાર કરવો કે પ્રતિકાર કરવો? ભાંગી છૂટવું કે આખી જિંદગીની રીબામણી ભોગવવી?
એ દરેક વિકલ્પોને વાસ્તવિકતાના ત્રાજવામાં તોલતી રહી. છેવટે નિર્ણય લઈ લીધો. ભગવાનની પ્રાર્થના કરી પથારીમાં લંબાવ્યું. બીજી સવારે શ્વેતાનો અપેક્ષિત નકાર સાંભળી અક્ષયે 500 યુરો શ્વેતા તરફ ફેંક્યા. જો નજીકમાં ફરવું હોય તો ટેક્સી મળશે, કાંચીમાં જઈને ખાઈ લેજે. સીધી મળશે તો વાંધો નહીં. મારવી હશે તો પણ તને ભૂખે પેટે નહીં મારું. તું માને તેવો હું નિષ્ઠુર નથી અને અમે કાલે રાત્રે પાછા આવીશું. તેઓ વિદાય થયા. શ્વેતા તૈયાર જ હતી. એણે ટેક્સી બોલાવી. સિટી સેન્ટરમાં આવી. ત્યાંથી બીજી ટેક્સી પકડી જીનીવા એરપોર્ટ પર આવી. ટિકિટ કાઉન્ટર પર જઈ આજની ફ્લાઈટમાં ટ્રાન્સફર કરાવી મુંબઈની દિશામાં ઊડવા માંડ્યું. મનોભૂમિ પર માત્ર બે શબ્દો જ એકમેકને સાથે હાથ મિલાવી ફેરફદુડી ફરતા હતા. ડિવોર્સ મુક્તિ, મુક્તિ ડિવોર્સ. એરપોર્ટથી એ ટેક્સીમાં સુવર્ણા વિલા પર પહોંચી. સુંદરલાલ અને સુવર્ણાબેન બ્રેકફાસ્ટ કરતા હતા. શ્વેતા ડાઇનિંગ રૂમમાં આવીને સુંદરલાલના પગ પાસે ફસડાઈ પડી અને આગળ જે બન્યું એ આગલા વિડીયોમાં કહીશ. તો મિત્રો, ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન પર ઓલનું બટન પ્રેસ કરી દેજો, એટલે તમને આજની નવલકથાનો બીજો ભાગ કાલે સૌથી પહેલાં મળી જાય હોમ પેજ પર. મિત્રો, હર હર મહાદેવ. આવજો, ફરી મળીએ કાલે, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.